મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં દબાણોને દુર કરવામાં આવ્યા, જ્યારે વેપારીઓ દ્વારા દબાણ પ્રક્રિયાને લઈ રજૂઆત કરવામાં આવી. મહાનગરપાલિકાના દબાણ હટાવો સેલ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં દબાણ હટાવવાની કામગીરી વધુ કડક બનાવવામાં આવી છે, જેમાં દબાણ હટાવો સેલની ટીમ દ્વારા દીવાનપરા રોડ, જમાદાર શેરી, એમજી રોડ સહિતના વિસ્તારમાં ફરી હતી, ત્યારે વેપારીઓ અને ટીમ વચ્ચે બગડાસટી બોલી હતી, જેમાં વધુ વિરોધ થતાં વેપારીઓ મહાનગરપાલિકા ખાતે પહોંચી દબાણ હટાવો સેલની ટીમ વિરુદ્ધ રજૂઆત કરી હતી અને ખોટી રીતે હેરાન કરતા હોવાના આક્ષેપો પણ કર્યા હતા.
ઉપાડ લો ભાઈ, લેવા માંડો. આ રોડ રસ્તા આવે, તમે આ દબાણ કર્યું છે ને, અમારે એની ફરિયાદ આવે, તમે કરજો. અમે એવું બસ જે હોય દાદા, અમારે આ કેમ તમે ગાડીઓ કોઈ લેડીઝની ગાડી ટો કરીને લઈ ગયા? સાહેબ, સાહેબ, ઈ તમારી જવાબદારી, સિક્યુરિટી ગાર્ડ રાખો તમે.
અમારી જગ્યા ગણાય, અમારા કોમ્પ્લેક્સની ગણાય.
કોને એક જ મિનિટ સાંભળો તમે, એક મિનિટ.
અને તમે ઈ મારી બધી વસ્તુ
તમે એમ નહીં, તમારા લીધે ગાડી રોડ
અહીંયા અમારી કાયદેસર.
આ કોની જગ્યા?
અહીંયા હોય તો તમે
એક મિનિટ સાહેબ, બ્લોક ઉપર અહીંયા જવાબ આપો. હું બ્લોક મૂક્યા?
વસ્તુ સમજો યાર.
તમે સમજો, હું બ્લોક મૂક્યા? નહીં, અમે કોઈ નહીં, કોઈ છે. લેવા દો.
મારું નામ છે જયેશભાઈ ઘનશ્યામભાઈ પોંદા. દીવાનપરા રોડ ઉપર મારી રંગોલી ફર્નિચર દુકાન છે. ત્યાં 15 દિવસ પહેલાં કાગળવાળાને અરજી આપેલી હતી, કેમ કે ઉપર અગાસી પોતે કેચઅપ કરી લીધી છે આખી ટોટલી બંધ કરીને, અને ત્યાં ગેરકાયદેસર ઉપર ચણતર કરેલ છે, લોબી બુરી બંધ કરી દીધેલ છે. તો એની માટે અમે 15 દિવસ પહેલાં અરજી આપેલી છે અને તે અરજીના વિરુદ્ધમાં એ લોકોએ મારો દુકાનની બહાર સામાન પડેલો હતો, મને એકને ટાર્ગેટ કરીને મ્યુનિસિપાલિટીમાં અરજી આપી, તો તાત્કાલિક એનો અમલ થઈ ગયો અને અમારો અમલ હજી 15 દિવસ 20 દિવસ થયા તોય થયેલ છે નહીં.
તમારું શું કોમ્પ્લેક્સનું નામ?
સંકલ્પ કોમ્પ્લેક્સ.